શહેરમાં અકસ્માતની ઘટના બની છે. સરસિયા રોડ રેલવે ફાટક નજીક એક અકસ્માતની ઘટના બની, જેમાં એક મોટરસાયકલ અને કેરી ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. ધારી શહેરમાં અકસ્માતની ઘટના બનેલી છે. સરસિયા રોડ રેલવે ફાટક નજીક એક અકસ્માતની ઘટના બની. એક મોટરસાયકલ અને કેરી ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો છે. ડબલ સવારી મોટરસાયકલ ચાલક ખોખરા મહાદેવ ખાતે આવેલા સ્કૂલ ખાતે પોતાની પત્નીને મૂકવા જઈ રહ્યા હતા. આવા સમયે સામેથી આવી રહેલી કેરી ફોર વ્હીલ ગાડીએ મોટરસાયકલને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. એકસો આઠની મદદથી ઈજાગ્રસ્તને ધારી શહેરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવેલા ઈજાગ્રસ્તોની સારવાર શરૂ છે. અકસ્માતમાં જેમનો આબાદ બચાવ થયો છે એવા ઈજાગ્રસ્તની સાથેની વાતચીત દરમિયાન તેઓએ શું જણાવ્યું છે તે આપ સૌ સાંભળો.
પોણા અગિયારે અમે ઘરેથી જવા નીકળ્યા સ્કૂલે ખોખરા મહાદેવ, અને ફાટકથી આગળ વધતા ટર્નમાંથી ટેમ્પો આવ્યો. હવે એણે વળાંક લીધો, અમે અડધા રોડે ગાડી લઈ લીધી અને એણે ભટકાવી અને અમે પડી ગયા. અને ત્યાર પછી એકસો આઠ બોલાવી અને આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવા માટે આવ્યા. બરાબર થયું ફાટકથી આગળ સરસિયા રોડ,
કઈ જગ્યા ઉપર થયું? તમારું નામ?
કનુભાઈ લીંબાણી.
કઈ જગ્યાએ તમે જતા હતા?
હું મારા મારા ઘરનાને સ્કૂલે મૂકવા જતો, ખોખરા મહાદેવ.
કઈ જગ્યાએ? ઠીક.
હા હા,
એટલે કેટલા વાગે અંદાજે બન્યું?
પોણા અગિયારે.
ગાડી કઈ હતી?
અમારી પાસે હોન્ડા હતું, એની પાસે ઓલો ટેમ્પો કેરી કેરી કયો કહેવાય, ઓલા છોટા હાથી.
હા હા, ઠીક છે. તમને કેવી ઈજા થઈ?
હવે ગોઠણમાં મૂંઢ માર વાગ્યો,
તમારા ઘરનાને?
એને બે ગોઠણમાં વાગ્યો અને હથેળીમાં બધું સોલાઈ ગયું.
નહીં નહીં, તું જા, વાંધો.
સંજય વાડાનો report S nine news Dhari.